જય કિસાન. તો ખેડૂત મિત્રો, શ્રી યજ્ઞ પુરુષદાસ ગૌશાળા સારંગપુર, ખેડૂત મિત્રો અંદર મુલાકાતે આવ્યા છે. <laughs> અસલ જાફરાબાદી ભેંસ અને પાડો બંને તમે જોઈ શકો. હવે એને માથામાં શું થયું ભાઈ?
અમે હળો હળી ગયું છે.
થયું છે, ખડો થયો છે,
તકલીફ?
હવે ધીરે ધીરે મટ્યું છે. જો વાળ બાળ કાઢેલા આમાં ફાકું કોઈ જેવું છે, મગજ છે.
ખડો થઈ ગયો.
પાડો હે, આ ભેંસ, આ ભેંસ છે.
વર્તાતો નથી ભેંસ. જાફરાબાદી. હા,
હમ
આમાં એક ડબ્બો એક દૂધ કાઢે. ઓલી ઓલો પાડો જ લાગે, એ મહેસાણી છે. જો, એ ભાઈ મહેસાણી છે.
હા, દેખાય અસર તો કે પાડો હોય કે મહેસાણી.
મહેસાણી ભેંસ છે. હે,
તો એને દેખાય અસર તો કે ભાઈ આ પાડો કે મહેસાણી છે.
અરે પાડો નહીં.
પેલા કીધું હતું પાડો હું ના, પછી બધા કીધું કે નથી.
હા, હવે દેખા દેખા.
જો એ ફાયદા.
હા, પાછી નબળી પડી.
હા હા હા, બોટલ આપે જ છે.
હમ ગૌમૂત્રનો અર્ક અહીં બની રહ્યો છે, જો અહીંથી ગરમ થાય છે અને એની વરાળ જે છે તે આમે આવે અને ઠારક નળી ઠારે ત્યારબાદ અહીંયા ગૌમૂત્રનો અર્ક આવે છે. સ્માઇલીઓ આવે છે.
બાવન ચોપન દિવસ યુઝ કરી શકે એ દિવસ
મોડાનું કેન્સર છે ને, પાછું છબલું આવી જાય છે. ખાલી ઊંચું રાખીને થોડું થોડું પગા કરે ને તો પચાસથી સિત્તેર ટકા ફાયદો થઈ જાય. મટી જાય કેમ મહિના બે મહિના પછી ખરાબ થઈ જાય.
હા, ના ના, એ તો
એમાં ખરાબ ત્રણ મહિના સુધી રહે, થોડું સામાન્ય પીવું પડે, પણ પછી એક્સપાયર ડેટ ના થઈ જાય. એ પછી ત્રણ મહિના પછી ના પીવાય એમ. અને જે લઈ જાય ને એમને એક એક બાટલો એક જ જણ એક જ લઈ જઈએ, એવું નહીં તમે આ ચાર પાંચ પકડાઈ દેવાના, એવું નહીં.
હા,
હા હા હા.
હા, પૂછી ના લે એમ. બે જણા પીવા હોય તો જલ્દી ખાલી થઈ જાય. જો આ રીતે
ગૌમૂત્રનો અર્ક બને છે.
હા, આ બહાર વેચે.
હા, આ પેલા આગળ ઓફિસ છે ને દાદા વેચે જો
જે અર્ક છે.
આવાલા ના દારૂ બનાવીને વારી ગેસ ચોખ્ખો કેટલો થોડો કામ દે
અને પ્રોસેસ સમજાવી દો જરી.
તો આમ આમાં પાસે ડોર હોય, ડોર નહીં કઈ બાજુ નીકળી જાય?
બરાબર જ હોય ને, સમજાઈ દે. તમને કહો હમણાં સમજાવી દે, સમજાવી દે.
કઈ છે. સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં સાડા ત્રણ વાગે આવવું પડે. ગાયો દોવાવાળા આવે ને એનાથી પહેલાં કલાક દોઢ કલાક પહેલાં આવવું પડે.
હમ હા હા.
કોઈ જગ્યાએ કુંડી નહીં, આખી ગૌશાળામાં ગમે ત્યાં ફરતે ઓરિજિનલ ગીર ગાયો છે બધી.
એનું યા
પેશાબ કર્યો ને કુંડીમાંથી ડબલા ડબલા ભલાયો ને એવડા આ ગૌમૂત્ર તઈ ડ્રમમાં રેડ્યા, બે ત્રણ ડોલો બધા હોય મારે. આમાં સિત્તેર લીટર નાખવાનું આટલું, પછી બેતાલીસ લીટર બને. આ ગેસ ચાલુ છે ગોબર ગેસના લીધે. આ તો પેલો બાટલો ના પોહાય, એક બાટલા એક બાટલો તૈયાર થાય ને એ બધા સિત્તેર બોતેર પંચોતેર.
આ ગોબર ગેસ છે, આ ચાલુ છે એમ.
હા,
એ ક્યાં છે ગોબર ગેસ?
એ તો પેલો પ્લાન્ટ બહુ મોટો છે.
હા, જોવા જાવ.
ભલે આ સાંભળો પેલા.
પંચોતેર પંચોતેર રૂપિયાનો ગેસ બને એક બાટલો તૈયાર થાય, એના સો રૂપિયા લઈએ, વત્તા એક ડોલ ઝીલવાના, આપણી ડોલ ઝીલાવો ને એના સાઠ રૂપિયા આલે સ્વામી. પગાર તો છ સાત હજાર જે હોય, પણ એક્સ્ટ્રા બે ચાર હજાર રૂપિયા મળે ચા પાણીના ને.
આ દોઢ જે બોલે ગૌમૂત્ર બધી
આ વેસ્ટેજ જે નીકળે
હા, એ પેલો રગડો
એટલે નીચે આમ
પછી બહાર નીકળી
સાહેબ ડાયરેક્ટ.
ના, એટલે અહીંથી કાઢવાનો ને બીજા ત્રીજા દિવસ ખાલી કરી, બીજા દિવસે
હમ
ઓલો બની જાય એટલે
એની ટેબ્લેટ બને, પણ એ તો નહીં માગતા, અમદાવાદમાં લઈ જાય. આ લીમડાની ગળો હોય, આમળાનો પાવડર અને આ ગૌમૂત્રનો રગડો, તો એની જોરદાર રિઝલ્ટ છે એનું. એમ
બધું આમાં મિક્સ કરવાનું.
ના, એ તો આ લઈ જાય, આ પણ નથી લેતા, તો નાખી દે, ખાતરમાં નાખી દે ને.
મિક્સ નહીં, આ એની વાત કરે. આ રગડો રગડો પેલા કેબામાં પડ્યો.
હમ
રગડો નીકળે ને એની પાછી પ્રોડક્ટ બનાવે.
હા, એમ ગોળીઓ બનાવવાની, ટેબ્લેટ બનાવવાની, એ હર્બલમાં બને બધું.
પણ નથી બનાવતા હું
આવું બની જાય લો.
આ તો બની ગયેલું ને કમ્પ્લીટ.
હા, એ તૈયાર થઈ ગયું.
ઠરી જાય એટલે
ઠંડો ઠંડો પડી.
પછી આને ઠંડુ પાડવું પડે, ઠંડુ થાય પછી બાટલા ભરાય તો બગડી જાય.
એક એક બોટલ ભરાતા કેટલી વાર લાગતી છે બહુ?
એ તો બધું કોને ટાઈમ કાઢ્યું છે આ બધું?
નહીં,
દસ મિનિટ થઈ ગઈ.
એક લીટરમાં
દસ મિનિટ તો ના થાય, દસ મિનિટ ના થાય.
ના, દસ મિનિટમાં ના ભરાય.
આ તો સહેજ વધારે છે
કેટલા લીટરમાં થાય?
ઓછામાં ઓછી વીસેક મિનિટ તો થતી હોય.
ના, થોડુંક વધારે છે.
નાનો પ્લાન લીધા જેવો સુરેશભાઈ. આમાં તેલ બને બનાવવું
હમ એ વાડીએ છે, મોટી વાડી છે ને, એ જઈને આવ્યા તમે?
એમ નહીં. એ મિની પ્લાન કેતા હતા એ આજ કે બીજો?
હા, એ આ
એ તો તેલ તેલ પીવાનું ને
આમાં તેલ એક્સ્ટ્રા છૂટું કરવું થઈ જાય.
પામ પામનો
એ તો કઈ
પણ પામનું
જેલ.
પામનું એ વાડીએ છે, મોટો પ્લાન્ટ.
તેલ કાઢે એ.
એ વાડી.
હા, એ અહીંયા ગયા હતા અમે જોઈએ.
ના, આમાંય થઈ જાય તેલ, આમાંય સિસ્ટમ હોય.
સંજયભાઈ બનાવ્યો આ ઉપયોગ.
મિત્રો, ગૌમૂત્રનો અર્ક બનાવવાની પદ્ધતિ છે. આમાં ગૌમૂત્ર નાખવામાં આવે, એ ગરમ થાય, એ વરાળ અહીં આવે. આ ઠારક નળી છે, આમાં ઠરી જાય.
પેલો કન્ડેન્સર કહેવાય. હમ
હમ આમાં ઠરી જાય અને ત્યારબાદ એ વરાળનું પાણી થઈ જાય. આ શુદ્ધ અર્ક છે ગૌમૂત્ર.
પાણી પાણી છે. આ પેલાનો કન્ડેન્સરમાં જોયું ને તમે, પાણી ફરાય,
હા, એ ઠારક નળીનું પાણી આવે.
એ ઠંડુ પાણી ગટરમાં જાય કરે.
આ આ ઘરમાં ભર્યા ને ઈ રગડા.
ટકા છે ને માંથી ખતરો, કારણ કે સિત્તેર ટકા નીકળી જાય, ત્રીસ ટકા જ અર્ક રહે.
હા, એટલે એનો પછી ઈ ઓલામાં વાપરે.
ટૂંકમાં જે આ ગૌમૂત્રમાંથી વરાળ થાય ને, એ વરાળ એ આ વરાળ જ એક જાત.
હવે ગૌ માતાના દર્શન કરવાના છે તો પેલા હજી ભેહું છે, હજી ભેહું છે કે? હા, ભેહું
આ પાડેડા પાડેડા
ગાયોમાં એટલું ગંધારું ના હોય પાછું.
અહીંયા પાડલો. તો ભાઈ અસલ જાફરાબાદી ભેહું. અહીંયા ગાયો આવી એમ તો ગાયો ચાટ ચાટે.
આ છે ને, આ મીઠું છે, મીઠું. ઓલું આપણે નથી અમારે ગૌ લાલપુર ગૌશાળામાં રાખે, હોસ્ટેલમાં મૂકી દે, એમને ચાટતી હોય ગાયો.
હા હા, બરાબર. આમાં ગાયો ચાટે. હા
આ ચાઈટા રાખે,
ખમોરાટી ગઈ હોય ને અને સાઈડા કરેલો પાછી નહીં ખાય.
આ ચાઈટા રાખે. આ ઓલું નથી આવતું નિમાક ઓલા
હા, એ રેડી રેડી.
આ છે ઓલું ઈટણ ચાટ, ઈટણ ચાટ, ઈટણ ચાટ.
અમારે લાલપુર, તમે લાલપુર આવો ને, અમારે જે હમણાં હોસ્ટેલ બનાવી ને એ હા એ ત્રણ ચાર ગાયું એક મૂક્યું જ હોય,
હા, બરોબર.
આ સિંધાલું, સિંધાલું
ગાયું ચાટતી હોય એને સિંધાલું.
એટલે ટૂંકમાં મોરાટી ગઈ હોય ને.
મોરાટી નહીં, એનાથી એના શરીરમાં ઘણો ફાયદો છે. ખોરાક ખોરાક કરે.
ધરતી બાંધે છે. હા, માલિક મારી પોતાની બી.
હમ ખેડૂત મિત્રો, આ સામે છે ને કટિંગ થઈ રહ્યું છે લીલા ચારાનું, તો હું ઝડપથી પહેલા તમને બતાવી દઉં કે કઈ રીતે કટિંગનું કામ હાલે. તમે જોજો, અવાજ એનો જ આવે છે, સીધી ટોલી ભરાય છે. હજુ અહીં કટિંગ પડ્યું છે.
આવું કંઈક કટિંગ થાય છે. જો મિત્રો, હજી ગૌ માતાના આ દર્શન કરી લ્યો.
અત્યારે હાલો પેલા બરવાળા મોડલ
બરવાડાનું મોડલ પંપ છે.
તો ખેડૂત મિત્રો, આ રીતે આ ગૌશાળાની મુલાકાત લીધી છે. હવે મોડલ ફાર્મની મુલાકાતે બરવાળા જઈ રહ્યા છીએ કે જ્યાં ખેડૂત પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરે તે આપને બતાવશે. જય હિન્દ, જય કિસાન.